જાળિયાની સર્વે નંબર 90 પૈકી ગોચરની જમીન પર થતા ખોદકામ, સરપંચે પાઠવી લેખિત નોટિસ. Amreli ના જાળીયા ગામે ગેરકાયદેસર ખનન સામે માલધારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ગોચરની જમીનમાં થતા ગેરકાયદેસર ખનન સામે ખાણ ખનીજ વિભાગની ભૂમિકા શંકાના દાયરામાં હોવાનું જણાઈ રહ્યું છે. જાળિયાની સર્વે નંબર 90 પૈકી એક ગોચરની જમીન પર થતા ખોદકામ માટે સરપંચે લેખિત નોટિસ પાઠવી છે. લેખિત નોટિસ હોવા છતાં તંત્રની મિલીભગતથી ગેરકાયદેસર ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. મહાકાય હિતાચી મશીન દ્વારા માટી ખનન થઈ રહ્યું છે. ખાણ ખનીજ ઓફિસમાં રજૂઆત કરવા ગયેલા માલધારીઓ સામે અધિકારીઓએ ઉદ્ધત વર્તન કર્યું હતું. માલધારીઓએ amreli પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખાણ ખનીજ વિભાગની મિલીભગતથી amreli જિલ્લામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ ચાલુ હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
હું જયેશ અમરાભાઈ ઝાપડા, હું ભરવાડ સમાજનો આગેવાન છું. મને કાલની પ્રમ દિવસ ત્યાં અમારા જાળીયા ગામ આવ્યું, amreli તાલુકાથી 10-15 કિલોમીટર દૂર. ત્યાંથી સમાજના અમારા આગેવાનોનો ફોન આવ્યો કે જયેશ, કે ભાઈ, આપણે અહીંયા બિનકાયદેસર રીતે ગૌચરમાં આ લોકો માટીનું ખનન કરે છે. જે રોડ મંજૂર છે બગસરા, ગાવડકાથી બગસરા હાઈવે પર, ત્યાં જીરો બિન નંબરી 100 નંબર છે, ત્યાં પરમિશન આપેલી છે 5000 મેટ્રિક ટન લેવા માટેની. એ લોકો સર્વે નંબર 90 ગૌચરની જે જમીન છે ત્યાં બિનકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. આ બાબતે અમે તલાટી મંત્રીની રજૂઆત કરેલ, સરપંચ રજૂઆત કરેલ. ગત તારીખ 20/11/2025ના રોજ તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા એ લોકો નોટિસ પણ પાઠવવામાં આપેલ કે ભાઈ, આ બિનકાયદેસર સર્વે નંબર 90માં તમે ગૌચરમાં ખનન કરતા હોય તો આ બધું તમારું બંધ કરી દો. છતાં એના સુપરવાઇઝર કરીને છે, સુમિત રાખોલિયા એવું નામ છે, શ્રી કન્સ્ટ્રક્શન કંપની છે. એ લોકો એવું કહે કે ભાઈ, તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો, અમે આમાં કોઈ વસ્તુ કરવાના નથી, અમારે જે થતું હોય ને અમે કરશું. આ બાબતે અમે ખાન ખનીજમાં ચૌહાણ સોલંકી સાહેબ છે, એને બારડ સાહેબ, એમને રજૂઆત કરેલ. એ કાલે તે દિવસ તપાસવા આવ્યા, એ તપાસીને એને કોઈ નકશા કે કોઈ વસ્તુ સ્થળ તપાસ કરેલ નહીં, એમને જતા રહ્યા. 2 દિવસ ખાન ખનીજના એક પણ અધિકારી અમારો કોલ રિસીવ કરતા નથી. એટલે આનો મતલબ તો સાહેબ એવો છે કે આ ખાન ખનીજ વાળા બી આની સાથે મળતી અને મોટા મોટા હપ્તા લેતા હોય છે, એની હિસાબે આ લોકો આવું કરતા નથી. તો અમે આ બાબતે નાયબ કલેક્ટર શ્રી, આપણે પ્રાંત સાહેબ છે નાકિયા સર, એને મળવા આવ્યા. એમણે તે અભિયાન તરત જ આ સાથેની ગંભીરતાપૂર્વક જાણ કરેલી અને ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબને સૂચના આપેલ કે ભાઈ, આ તદંતર થોડી જ વારમાં આ લોકોનું બધું જે માન્ય છે અપીલ અરજી ગ્રાહ્ય રાખીને સ્થળ તપાસ કરીને આનું તદંત બંધ કરી અને જો બીજી જગ્યાએ કાંઈ ચાલુ હોય તો આની ઉપર એફઆઈઆર દાખલ કરાવો.